અમરેલી જિલ્લાના છેવાડાના તાલુકા એવા વડિયા કુંકાવાઓમાંથી નર્મદાના પાણીની પાઇપલાઇન ભેંસાણ તરફ જાય છે તેની કામગીરી હાલ ચાલુ કરવામાં આવી છે ચોમાસા બાદ ખેડૂતોએ પોતાની જમીનમાં શિયાળુ પાક ચણા ધાણા તુવેર જેવા પાકોનું વાવેતર કર્યું હોય જે એક માસમાં સંપૂર્ણ તૈયાર થાય તેમ હોય ત્યારે હાલ આ ખેડૂતોના તૈયાર થતા પાકમાં પાઇપલાઇન નાખનાર કોન્ટ્રાક્ટર જેસીબીથી ખોદકામ કરીને ઉભા પાકને નુકસાની કરતા હોય ત્યારે ખેડૂતોએ આ કામગીરી થોડા સમય માટે વડિયાથી ખાખરીયા આસપાસ અટકાવી હતી તે ફરી શરૂ થતા ખેડૂતોએ હાલ વડિયા મામલતદારને આવેદનપત્ર આપીને આ કામગીરી એક માસ પૂરતી મુલતવી રાખીને ખેડૂતોના મોઢે આવેલ લોશિયારો પાકનો કોડિયો ન છિનવાય અને હાલ તુરંત આ કામગીરી બંધ કરવા સૂચના આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ખેડૂતો મામલતદારને બે હાથ જોડી પોતાનો પાક બચાવવા વિનંતી કરતા જોવા મળ્યા હતા અમરેલી જિલ્લાના તાલુકાના વડિયા ગામની અંદર વડિયા મામલતદાર ઓફિસ પાસે મેજિસ્ટ્રેટ સાહેબ પાસે વડિયા ગામના ખેડૂતો પોતાની અરજી અને વિનંતી લઈને આવ્યા છે અને મામલતદાર સાહેબ પાસે પોતાની રજૂઆત કરી છે આ વિનંતી અને રજૂઆત એટલીક જ છે કે સુરવા ડેમની પાછળ નર્મદા ડેમની જે લાઇન નીકળી રહી છે પાણીની એ પાણીની લાઇન નીકળી અત્યારે શિયાળુ પાકનું સિઝન છે અને ખેડૂતો ધાણા સીણા ઘઉં અને કિંમતી બીજા મોલનું ભયંકર નુકસાન થઈ રહ્યું અઢળક નુકસાન થઈ રહ્યું છે તો ખેડૂતની વિનંતી એટલી છે કે બે મહિના પછી અમારો પાક લેવાઈ જાય પછી તમારી નર્મદાની લાઈનનું કામ ચાલુ કરો આ વિનંતી સાહેબ સાહેબને ખેડૂતો પોતે હાજર રહી અને ખેડૂત ખાતેદારો સાહેબ સાહેબને વિનંતી કરી અને મેજિસ્ટ્રેટ સાહેબે આની વિનંતીને સ્વીકારી છે અને ખેડૂતોને ખાતરી આપી છે કે તમને નુકસાની નહીં થઈ નહીં થવા દે અંદાજે કેટલી જમીનમાં લગભગ કુકાઉ તાલુકાની લગભગ ટોટલ જમીન ઉપર ચારુ નું વાવેતર થઈ ગયું છે અને ટોટલ ની અંદર આ યંત્રો અને સાધનોથી જે નુકસાની થઈ રહી છે ટોટલ સર્વે નંબરમાં નુકસાની થઈ રહી છે આ નુકસાની નો કોઈ આંક ન હોય ખેડૂતોની વ્યથા એટલી છે સરકાર સમક્ષ કે ખેડૂતોને કંઈ લેવા નથી માંગતી ખેડૂતો એટલી તમારી પાસે માગણી કરી છે પોતાની મહેનત મજૂરી અને પરસેવાનું પોતાના ખેતરમાં જે ઉત્પાદન માટે મથીરીઓ છે એ મહેનત અને ઉત્પાદન શા કારણે ભાઈ નષ્ટ કરી રહ્યા છો બે મહિના પૂરતા જાળવી જાઓ આ ખેડૂતો તમને કહે કે ભાઈ તમે લાખી દો કોઈ અમને તકલીફ નથી લાઈન નાખો તો એમને તકલીફ નથી કોઈ અમારો કોઈ વાંધો વિરોધ નથી પણ અમારી વિનંતી એટલી છે કે અમને અમારી મહેનત કરેલો અમારો પાક અમારા હાથમાં આવવા જોયો અમારા ખેતરમાં મહેનત કરેલો પાક અમારા હાથમાં આવવા જોઈએ એટલી સરકારને વિનંતી કરી રહ્યા છે અને મને આશા છે કે સરકાર સાંભળશે મામલેદાર સાહેબને વિનંતી કરી મામલેદાર સાહેબે પણ અમારી વાત સાંભળી છે અને ચોક્કસ અમને ખાતરી છે કે આ કામ દોઢક મહિનો પૂરતો જારી જશે તંત્રને વિનંતી કરીએ છીએ બે હાથ જોડીને કે ભાઈ હમણાં અમારી નુકસાની ન કરો ખેડૂતો એ જ ઈસી છે મામલેદાર સાહેબ એ જ વિનંતી કરી છે કે ભાઈ અમારા પાકને નષ્ટ ન કરો ના કે જમીન એક અમારી માતા છે એની અંદર જે કાંઈ પાક પકવી છે અમારો આત્મા છે એની સાથે ખીલવાડ કરવાનો ક્યારેય પ્રયત્ન ન કરતા અને અમારા ખેડૂતોને સંછેડવાના પ્રયત્ન ન કરો એ અમે તમને વિનંતી કરીએ છીએ ના છૂટ કે અમારા ખેડૂતો કંઈ પણ કરી બેસે તો તમામ જવાબદારી સરકાર શ્રી મામલતદાર કચેરી તાલુકા તાલુકા પંચાયત કલેક્ટર સાહેબની અમરેલી કલેક્ટર સાહેબની રહેશે આટલી અમે તમને વિનંતી કરી રહ્યા છીએ